હલો, જય શ્રી કૃષ્ણ બધાને. સવાર સવારમાં અમે આવી ગયા છીએ ચંપારણ ધામ. તો આ ચંપારણ ધામની સુદામાપુરી ધર્મશાળા છે. વલ્લભ પ્રભુના સાનિધ્યમાં આવી ગયા છીએ ચંપારણ ધામ. વૈષ્ણવોનું મહાતીર્થ એટલે ચંપારણ ધામ. ભારતના છત્તીસગઢના રાયપુર જિલ્લામાં આવેલું છે. વિક્રમ સંવત 1535ના ચૈત્રવદી એકાદશીના મધ્યાહને મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું છે અને રાયપુરથી 40 કિલોમીટર દૂર આ ધામ આવેલું છે. આ ધામનો મહિમા ખૂબ જ છે. આ છે સુદામાપુરી ધર્મશાળા. સુદામાપુરી ધર્મશાળામાં ખૂબ જ સરસ વ્યવસ્થા છે. આ છે સુદામાપુરીનો મેઇન ગેટ. આ સુદામાપુરીના રૂમની કઈ રીતની વ્યવસ્થા છે એનો ચાર્ટ છે.
એકદમ મોટી અને એકદમ સરસ અને લીલોતરી, એટલી સરસ આ ધર્મશાળા છે. આમાં અમે રાતે 1:30 વાગે અહીંયા પહોંચ્યા તો પણ ઉઠીને અમારો સામાન લેવા માટે પણ રેડી જ હતા, કેમ કે અમે ગાડીને અહીંયાથી જ બોલાવેલી હતી. તો 1 વાગે પણ સામાન લઈને અમને રૂમ સરસ બતાવી અને પાણી બાણી ભરી દીધું અને એકદમ સરસ વ્યવસ્થા છે. પીવાનું પાણી પણ તરત જ આપણને મળી જાય છે. નાવા ધોવાનું પાણી પણ ગરમ ગીઝર બધા બાથરૂમમાં આવેલા છે. તો આ વિડીયો ખાસ સુદામાપુરીની જે ધર્મશાળા છે એની વ્યવસ્થા માટે શું છે એ જાણવા માટેનો જ હતો. તો જય શ્રી કૃષ્ણ બધાને, આવજો. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરજો.